વલસાડમાં હેપ્પી ન્યૂયર કહીને યુવક પર ધારદાર હથિયારથી થયો હુમલો. વલસાડમાં ધોળે દાડે ધારદાર હથિયારથી એક યુવક પર હુમલો થવાની ઘટના બનવા પામી છે, જેમાં ભોગ બનનાર વ્યક્તિને ગળાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચતા તેને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. ત્યારે આ બનાવની ઘટના સ્થળેથી મળતી વધુ વિગતો મુજબ, વલસાડના મોગરાવાડી હીરા ફેક્ટરી નજીક આવેલી રમકડાની દુકાન પાસે એક યુવાન ઊભો હતો. તે સમયે એક કિશોર વયનો બાળક તેના અન્ય બે મિત્રો સાથે ત્યાં આવીને છવ્વીસ વર્ષીય ગોવિંદ સુદર્શન નામના યુવાનને હેપી ન્યૂ યર કહેવાના બહાને ભેટી પડ્યો હતો અને મોકો જોતા તેણે ધારદાર હથિયારથી ઉપર ચાપરી ગળા અને મોઢાના ભાગે હુમલો કર્યો હતો, જેમાં યુવકને ગંભીર ઈજાઓ પહોંચતા તેને સારવાર માટે વલસાડની સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે. હાલ તો યુવકને સમયસર સારવાર મળી જતા સ્થિતિ સારી હોવાની માહિતી મળી છે અને હુમલાખોર બાળકોને વલસાડ પોલીસે ઝડપી પાડ્યા છે અને પોલીસ મથકે લાવવામાં આવ્યા છે અને કયા કારણોસર યુવક પર હુમલો કરવામાં આવ્યો તે અંગે પોલીસે તપાસ શરૂ કરી છે.
अरमान था एक नाम का लड़का और उसके साथ दो जन थे, उन लोग का नाम नहीं जानता हूँ, उसके दोस्तार थे दो जन। हाँ,
उन्होंने क्या किया?
उन्होंने एक जन ने मेरे वो अरमान आया, मेरे को चक्कू मारा, चक्कू की ब्लेड कुछ लिया था, मेरे को मार दिया सीधा। और दो जन उसके साथ में थे, वो उन लोग मेरे को दोनों मार रहे थे, उन लोग दोनों मेरे को मार रहे थे। ऐसा देख।
तो गले मिलने गया था उसमें हुआ ना?
हाँ।
काई गया था तू?
हाँ, वही गले मिलने गया और लगे मारने मेरे को। ऐसा डिकम डिक भाई, बस यही है।
ગોવિંદ આ બાજુથી આવ્યો, પેલો તે બાજુથી આવ્યો, એના હાથમાં હથિયાર હતો, તે ગોવિંદને નથી ખબર. એ સોરી માફા માફી માંગવા ગયો કે સોરી કહેવા ગયો તે નહીં ખબર. એ ગલામાં એમ પકડીને કે સોરી ભાઈ એમ કરીને તો પેલા એ કંઈ મારી દીધું તે આપણને નથી ખબર. પછી લોહી લોહાન થઈ ગયો આખો. અમે એકસો આઠને બોલાવ્યા. મારી એક ટી શર્ટ પેલી ભીનાઈ ગઈ, બીજી ટી શર્ટ એને પીવડાવી. પછી એના ઘેરવાળાને અમે જાણ કર્યું કે આવું આવું થઈ ગયેલું છે. પછી એનો ભાઈ આવ્યો, એની મમ્મી પપ્પા બધા આવ્યા. એના પછી આપણને કંઈ
કઈ મેટરમાં શું થયું હતું પહેલાં?
એ મેટરનું કંઈ ખબર નથી.
ખબર નથી, પણ પેલા એ આગળથી આવીને માર્યું એમ?
હા, આગળથી આવીને માર્યું તે મને ખબર.
હા, કંઈ પુરાની દુશ્મની એવી કંઈ?
કંઈ મને નહીં ખબર.
નહીં ખબર.
એ લોકોનું કંઈ થયેલું હોય તો તે મને નથી ખબર. કેમ કે ગોવિંદ ગયો એને સોરી કહેવા, સોરી કહેવા ગયો અને એમ થર્ટી ફર્સ્ટ એમ આપણે કહીએ ને, thirty first happy new year એમ કરીને મળવા ગયો, તેને કંઈ મારી દીધું.
સોરી કહેવા ગયેલું. હમ.
તેમાં ગોવિંદ એકદમ લોહી લોહાન થઈ ગયો. મેં એના ઘરે ગયો, એના ભાઈને બોલાવીને મમ્મી પપ્પાને બોલાવ્યો, આ રિક્ષાવાળા ભાઈને બોલાવ્યો, બસ એટલું જ છે. એના પછી આપણને કંઈ ખબર નથી.